અને મારે કદાચ ભાનમાં તને અને મારી ટોળીમાં ફર્યા હોય ને ભાઈ, આ શિવની ટોળી કહેવાય એટલે ટોળી કીધું ભાઈ. લશ્કર લઈને નહીં ફરતો ભાઈ, એ લશ્કર તે વખતે લઈને ફર્યો હતો, હવે ટોળી લઈને ફરવું ભાઈ. શું કહો ભાઈ? અને જગત વાદળા હમું તાકી રહ્યું હતું ભાઈ કે આવડા રતી ભર આગુ પાછું થાય આમની આબરૂ જવાની ભાઈ. પણ અહીંયા બે પગ મેલ્યા હતા ને ભાઈ, એ કઈ હમૈયા કરાવવા નતા ગયા ભાઈ, પણ સાચા ભાવન સાચા વર્તે દોડ્યા હોય ને ભાઈ, અને દુનિયા તમારી આબરૂ ઉતરે એનું રાહ જોઈને બેઠી હોય ને મહાદેવના ઘરે કદાચ સભા ભરીને બેઠો હોય ને ફાળીઓ નાખીને જો વરસાદ બંધ ના કરતો ભાઈ, દીકરા મટી જાઓ ભાઈ. ટાઈમ આપ્યો તો ભાઈ કે દુનિયા મથવા દે ભાઈ, તારા મંડપ મારું પાણી નહીં પડવા દઉં ભાઈ. પણ સાડા ત્રણ થાય એટલે મંડપ છોડી લેજે, નકર બાંધે એવો નહીં રે ભાઈ. એ ઘડિયાળના કાંટે હાલ્યો તો ભાઈ, સાડા ત્રણે ફૈણાઈને ફેરા ફેરવી ઘરમાં નાખી મંડપ છોડાય પછી વાદળું ફાડ્યું છે ભાઈ.